જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે હું નીકળ્યો છું ભિલોડા એક જોરદાર રેસીપીનો ટેસ્ટ માણવા માટે. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. આજના વિડીયોમાં તમને ઘણું બધું નવું નવું અલગ અલગ જોવા મળવાનું છે, જાણવાય મળવાનું છે અને ઘણી બધી વસ્તુઓ તો સરપ્રાઈઝ પણ છે. ગાઈઝ, ભિલોડાની આજે આપણે ફેમસ વાનગી ખાવાની હતી, પણ એના પહેલાં આપણે આવી ગયા ભવનાથ મહાદેવના દર્શન કરવા માટે. અને ગાઈઝ જુઓ, હું તમને એનું વ્યૂ બતાવું છું. એક નંબર વ્યૂ દેખાય છે, જુઓ તો ખરા. આ એ ચકાચક વાદળો થઈ ગયો છે અને પાણી પણ છેક સુધી ભરાઈ ગયું છે. લગભગ થોડા દિવસ પહેલા એટલો બધો વરસાદ આવ્યો હતો ને કે મારકૂટ, અહીંયા તો બધું પાણી પાણી પેકો પેક થઈ ગયું હતું. અને આગળ જે મંદિર ખરું ને ભવનાથ મહાદેવનું, એ મંદિર પણ ડૂબી ગયું હતું, બરાબર છે. એટલે એ વખતના તો પોલીસે બધું બેન કરી દીધું હતું કે અહીંયાથી ભાઈ કોઈ ભાવિ ભક્તો આવી ના શકે. અને અત્યારે હાલ જો થોડું પાણી ઓછું થયું છે, એના કારણે પાણી આટલા સુધી છે અત્યારે હાલમાં. બાકી તમે વાતાવરણ ચેક કરો અને વ્યૂ ચેક કરો. હજી થોડા આગળ જઈએ અને પછી તમને બતાવીએ.
ઠંડો ઠંડો પવન આવે છે.
ગાઈઝ, મારે તમને બધાને એક સરપ્રાઈઝ વાત શેર કરવાની હતી, તો ચલો તાન તમને બધાને શેર કરીએ. તો ભાવિકભાઈ સેટ થઈ ગયા છે, તો ચલો તાને હું તમને બધાને તમારા ભાભી સાથે મુલાકાત કરાવું. લે હેડો તાન. તો ગાઈઝ, બધા વ્લોગમાં બને રહેજો પાછા, બહુ જોરદાર મજા આવી જવાની. ના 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 યાર, અત્યારે નહીં કરાવતો. પહેલાં આપણે ભવનાથ મહાદેવના દર્શન કરતા આવીએ અને પછી તમને બધાને મુલાકાત કરાવું. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે નેક્સ્ટ લેવલના વ્લોગ આવવાના છે, બરોબર. બાકી જો વ્યૂ દેખો હમણાં ભાઈ. ગાઈઝ, થોડા દિવસ પહેલાં આવ્યા હતા ને સુનસર ધોધમાં એન્જોય કરવા માટે, ત્યારે મેં બધી માછલીઓ જોઈ હતી ભવનાથ મહાદેવમાં. તો આજે આપણે એડવાન્સમાં બધા મમરા લેતા જઈએ અહીંથી. ગાઈઝ, ફાઇનલી ભવનાથ મહાદેવના દર્શન કરી લીધા છે અને આપણે આવ્યા છીએ માછલીઓને મમરા નાખવા માટે. ગાઈઝ, ફાઇનલી ભવનાથ મહાદેવના દર્શન કરી લીધા છે અને પાછળ જુઓ મસ્ત મજાનું બધું તળાવ ભરાયેલું છે. તો પહેલા આપણે આવ્યા ને ત્યારે તો આટલા ઘણી બધી માછલીઓ હતી, પણ આજ તો ભાઈ કેમ આટલી જોવા જ નહીં મળતી. જુઓ આ, અને પોણી તો ચાલુ ને ચાલુ છે. હે ડેમ કહેવાય. અવાજ આવે ગાઈઝ તમે બધાને કરતી? ગાઈઝ જુઓ, આ કુંડમાં ઘણી બધી માછલીઓ છે. આપણે જુઓ બધા મમરા નાખીએ, ફટાફટ ખવાઈ જઈએ. ભાઈ કેટલા બધા માછલો છે.
અરે નહીં ના.
તો ગાઈઝ, થોડી વાર પહેલા તો એક ખતરનાક વરસાદ પડી ગયો હતો અને આપણે જેમ તમને બધાને વાત કરી ને કે પહેલા ભવનાથ મહાદેવના દર્શન કરીએ અને પછી તમને બધાને તમારા ભાભી સાથે મુલાકાત કરાવીએ. મારા ભાઈ, પવન થોડો વધારે છે, એના કારણે થોડીક તકલીફ પડે વોઇસમાં, પણ સહન કરી લેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. જય માતાજી.
આટલો અવાજ રાખીએ બરોબર આજના માટે. લેડો ગાઈઝ, ભિલોડાની ફેમસ રેસીપી છે, તો આજે આપણે ટ્રાય કરીએ તો જઈને. મિત્રો, ફાઇનલી ભિલોડામાં આવી ગયા છીએ ભિલોડાની ફેમસ વાનગીનો ટેસ્ટ માણવા માટે. અને મારા ભાઈ, હોય તો બહુ બધી ટ્રાફિક છે, બધી હોનોજમાં તો હમણાં હમણાં કરે છે ચાંદનીએ. તો લેડો આગળ જઈએ અને ફેમસ કચોરી ખાઈએ. એવું કહેવાય છે કે ભિલોડામાં કચોરી ફેમસ છે, જેમાં મારા હિંમતનગરમાં ચાર ભુજાની નહીં, એ ના કરતા વધારે ફેમસ છે, આવું કહેવામાં આવે છે. આપણે જોઈએ, ટેસ્ટ માણીએ અને પછી તમને બધાને જણાવીએ. ગાઈઝ, જોઈ લો, આ એરિયા ફેમસ કચોરી છે. લ્યો મારા ભાઈ, તમે ટેસ્ટ માણીને જણાવજો હું ને, અને તમે બી જણાવજો ટેસ્ટ માણી. મિત્રો, આપણે તો કચોરી ખાધી નહીં, પણ મારે એમની કચોરી ખાધી છે, એ પૂછશે
अभी मजा आएगा ना भिड़ो।
કેવી લાગી કચોરી?
એક નંબર.
અને હિંમતનગરની ખાધેલી જ તમે?
હવ.
એવું
હવ, પણ ઠીક ઠીક.
હું ઠીક ઠીક. અલે આ હિંમતનગર વાળા બોલે મેરી છે યાર. લેડો, બીજું થોડું કોમ છે, એ કોમ કરીએ આપણે. હવે મિત્રો, ફોન ટફન થોડું બગડી ગયું છે, એટલે આજે આપણે નવું ટફન નખાવાનું છે. જો આવી રહ્યો ફોન છે. ગાઈઝ, જગદંબા મોબાઈલમાં આવ્યા હતા અને આપણે જુઓ ફોનના મસ્ત ટફન નાખ્યું છે અને એક કવર લીધી છે. મારા ભાઈ જોરદાર સર્વિસ આપું છું. કેમ છો ભાઈ? જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. શાંતિ છે કે? ગાઈઝ, ભિલોડાની બજારમાં ફરી રહ્યા છે અમારા સાલા સાહેબને બે, અને સાલા સાહેબને બેલ્ટ લેવાનું છે, તો આ દુકાનમાં આવ્યા છે, તો લેડ એક બેલ્ટ લઈએ પડી જાય. ભિલોડાની ઓબલી બજારમાં ફરીએ છીએ આપણે. હું તો પહેલી વખત નહીં આવી ભિલોડા, પણ આજે મને જાણવા મળી કે ઓબલી બજાર છે. બોલો, આ એરી ઓબલી બજાર છે. ગાઈઝ, ઓબલી બજારમાંથી અમારા સાલા સાહેબ માટે એક બેલ્ટ લીધો છે. કોનું ઘેર જઈને અનબોક્સિંગ કરશું.
ગાઈસ, ફાઇનલી બધો સામાન લઈ લીધો છે અને મારા ભાઈ ભિલોડામાં તો વરસાદ અંધાર્યો છે, થોડા થોડા છોટાએ ચાલુ થઈ ગયા છે, એટલે આપણે આમાં બ્લોગ એન્ડ કરીએ છીએ. અને એક બીજી પણ તમને બધાને વાત શેર કરીએ છીએ કે અત્યારે હાલમાં આપણા સંબંધની વાત ચાલે છે, બરાબર છે? એટલે જેમ જેમ અપડેટ બધી મળે ને એમાં મેં તમને બધી બ્લોગમાં ધીરે ધીરે અપડેટ બધી આપતા રહ્યું. બાકી તમે બધા જેમ સપોર્ટ કરો છો મારા ભાઈ, એમ સપોર્ટ કરતા જ રહેજો. વિક્રમભાઈ પણ તમને બ્લોગમાં જોવા મળશે, બરાબર છે? બધા મતલબ જે આપણું બ્લોગમાં ડેલી આવતા હોય છે ને બધા, એ પણ જોવા મળશે જ.